આપણે ભગવાનના બનીએ એવી પાત્રતા આવે છે. શ્રીમદ ભાગવત એનું આખું જો મૂળનો વિચાર કરીએ તો જે ભગવાનના બની ગયા છે અને જે ભગવાનના બનવા માંગે છે એને ખૂબ સુંદર પ્રેરણા શ્રીમદ ભાગવતજીથી મળે છે. આપણે ભગવદ્ ગીતાનો સાર જોઈએ તો ભગવાન બહુ સુંદર વાત પોતાના નિજ ભક્તોને માટે કરે છે. શું કહે છે? હે તું મન મના ભવ, હે અર્જુન તું મારામાં મન વાળો થા. આપણે કોઈ પણ મહાપુરુષને મળવા જઈએ ત્યારે શું કરીએ છીએ? ન મન બોલીએ છીએ ને, નમન. અહીંયા ભાગવતજી આગળ પણ આપણે નમન કરીએ છીએ. નમનનો અર્થ છે ન મનઃ, જેને પોતાનું મન પોતાના માટે નથી રાખ્યું અને જેને પોતાનું મન ભગવાનને અર્પણ કર્યું છે એનું જ નામ નમન છે. બહુ સુંદર ભાવ છે નમસ્કાર. નમસ્કાર અને નમન આ બંનેનો ભાવ છે તું મારામાં મન વાળો થા. પ્રિયજનો, ઉદ્ધવજી જ્યારે ગોપીઓને સમજાવવા આવ્યા, ઉદ્ધવજી જ્ઞાનનો ઉપદેશ આપવા આવ્યા, ગોપીઓને કહેવા લાગ્યા કે હે ગોપીઓ, તમને હું બ્રહ્મનું જ્ઞાન આપું. બધી ગોપિકાઓ એક જ વસ્તુ કરી, હે ઉદ્ધવ, હવે અમારી પાસે અમારું મન નથી. ઉદ્ધવજીએ કીધું કેમ? ગોપીઓ કહે છે કે મહારાજ, અમારું એક જ મન હતું ને અમે અમારા શ્રી કૃષ્ણને આપી દીધું છે. હવે અમે મન વગર તારા ઉપદેશને શ્રવણ કરી શકશું નહીં. પણ હા, એક વાત ચોક્કસ છે, અમે જે વિરહની અંદર અત્યારે રડી રહ્યા છે એ રડવાનું કામ તમારે કરવું હોય તો અમે તૈયાર છીએ. ભક્ત પોતાના આનંદમાં ભગવાન માટે રડતો હોય, એ રડવામાં પણ એને આનંદ આવે છે, કારણ કે એ વિપ્રયોગ છે. લૌકિકમાં જ્યારે આપણે રડીએ છીએ તો ક્લેશ થાય છે, પણ આપણા shree vallabhacharya મહાપ્રભુજીએ અને શ્રીનાથજી બાવાએ બ્રહ્મ સંબંધ મંત્રની અંદર કહ્યું કે ભગવાન માટે જ્યારે વિરહ થાય છે અને એમાં જે આંસુ નીકળે છે એ આંસુ ક્લેશ નહીં, ત્યાં શબ્દ મૂક્યો ક્લેશાનંદ થાય છે.
ક્લેશ પણ કેવો આનંદ આપનારો છે. પ્રિયજનો, ભાગવતમાં એટલી શક્તિ છે, શ્રીમદ ભાગવતમાં એવી કૃપા છે કે કોઈ સગર્ભા સ્ત્રી જો અગર આખી શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ કરે તો એના બાળકની અંદર જે એના કર્મ હોય, જે કર્મના ફલને લઈને આવ્યો હોય, એ એના કર્મના ફલને પણ બદલવાની તાકાત ગર્ભમાં અગર કોઈ હોય તો આપણી શ્રી કૃષ્ણ કથામાં છે. અને એનું પ્રમાણ ગર્ભોપનિષદ છે. ગર્ભોપનિષદની અંદર બહુ સુંદર વાક્ય લખ્યો, અથ નવમે માસી સજીવ સર્વલક્ષણ સંપન્નો ભવતી. નવમા મહિનાની અંદર આપણી ભારતીય સંસ્કૃતિ, આપણું ભારતીય તત્વજ્ઞાન આ બહુ સુંદર સંદેશ આપે છે કે જ્યારે સ્ત્રી સગર્ભા હોય અને નવમો મહિનો ચાલતો હોય ત્યારે એની અંદર જે બાળક હોય એને અનેક જન્મોનું જ્ઞાન થઈ જાય છે. સજીવ સર્વલક્ષણ સંપન્નો ભવતી, શુભાશુભમ કર્મ ચ વિંદતી. એ પોતાના અનેક જન્મના શુભ અને અશુભ કર્મને યાદ કરે છે. મયા વિવિધાહ સ્તનાહ પિતાહ, એ વિચાર કરે છે કે મેં અનેક યોનિમાં અનેક માતાઓનું સ્તનપાન કર્યું, હે પરમાત્મા મને જલ્દી બહાર કાઢ, અને જલ્દી બહાર કરશે તો હું તારું સ્મરણ કરીશ. પ્રિયજનો, ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મ જ એકમાત્ર એવો ધર્મ છે કે જેમાં સગર્ભા અવસ્થાની અંદર એ બાળકના કર્મનું ફલ બદલવાની તાકાત એની માતામાં હોય છે. અને માતૃશક્તિનું આટલું મોટું મહત્વ અગર વિશ્વમાં ક્યાં હોય તો આપણા ભારત દેશમાં છે. આ ભારત દેશની વિશેષતા છે. અન્ય બધા જ દેશોમાં અને ધર્મોમાં આપણને મેસેન્જર જોવા મળે, પૈગંબર જોવા મળે. પ્રિયજનો, હું ડંકાની ચોટ પર આજે કહેવા માંગુ છું, આ ભારત દેશ જ એકમાત્ર એવો દેશ છે જ્યાં સાક્ષાત ભગવાને જન્મ લીધો છે. અહીંયા ઈશ્વર જન્મ્યો છે. અને કેમ જન્મ્યો એવો જો પ્રશ્ન થાય તો ભગવાન જાણતા હતા કે મારું પ્રત્યક્ષ દર્શન કરીને આ મારા ભક્તોના અનેક જન્મોના તાપનો નાશ થશે. અને એટલા જ માટે શ્રીમદ ભાગવતની અંદર સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. ભગવાન શ્રી કૃષ્ણના દર્શન માત્રથી માણસના ત્રણ પ્રકારના આદિભૌતિક, આધ્યાત્મિક અને આદિદૈવિક તાપનું શમન થાય છે. બહુ જ આનંદનો વિષય છે. સમય ઘણો થયો છે, પરંતુ ચિરંજીવી વ્રજરાજકુમારજીના મુખે અનેક યુવાનોના પ્રશ્નોનું સમાધાન આ કથાના માધ્યમથી થશે, એમાં મને કોઈ શંકાનું સ્થાન નથી. આજે યુવાનો માટે જે કાર્ય કરવાની જરૂર છે, આજનો યુવાન એ ભવિષ્યની પેઢી છે અને યુવાનોના પ્રશ્નો ઘણા બધા છે. આજનો યુવાન શ્રદ્ધા તો રાખે છે, પણ એનામાં પ્રશ્નો પણ છે અને સારી વાત છે. એક જમાનો હતો કે જ્યાં શ્રદ્ધા હતી પણ પ્રશ્ન નતા. પણ એનાથી પ્રાચીન 1000 2000 વર્ષ પહેલા જો આપણે જઈએ ત્યાં શ્રદ્ધા પણ હતી અને પ્રશ્ન પણ હતો. અને એવો જ સમય હવે આવ્યો છે જ્યાં શ્રદ્ધા યુવાનોમાં ભારત દેશ માટેનું ખમીર, ભારત દેશ માટેની વૃત્તિ, પણ ભારત દેશના સંસ્કૃતિ અને ધર્મના પ્રશ્નો પણ યુવાનોને છે. અને એ યુવાનોના પ્રશ્નોનું સમાધાન મને લાગે છે કે વ્રજરાજકુમારજીના મુખે બહુ જ સુંદર રીતે થાય છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. મને બહુ પ્રસન્નતા છે અહીંયા આવીને, ખાસ કરીને અમારા ધડુક પરિવાર રમેશભાઈ એક એવા વ્યક્તિ છે કે જે બારે માસ કંઈ ને કંઈક પ્રવૃત્તિમાં વ્યસ્ત હોય છે. આવા એક વાસ્તવમાં આદર્શ વ્યક્તિને અને એમને યાદ કરીને પ્રસન્નતા વ્યક્ત કરું છું અને પ્રભુના ચરણોમાં વિનંતી કરું છું કે એમને અને એમના પરિવારને ખૂબ શક્તિ આપે કે આવા અનેક કાર્યો વારંવાર એમના દ્વારા થતા રહે. એટલું જ કહી મારા વક્તવ્યથી વિરામ લઉં છું.
શ્રી વલ્લભાધીશ કી.